નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં રામદેવ પીરના સાડા ત્રણ દિવસના ઉત્સવનો આજથી પ્રારંભ થયો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં રામદેવ પીરના નેજા સાથેની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. રામદેવ પીરના જન્મોત્સવની સાડા ત્રણ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવે છે. ઉત્સવના પ્રથમ દિવસે શહેરના કરચલિયાપરા, ખેડૂતવાસ, કુંભારવાડા સહિતના વિસ્તારોમાં રામદેવ પીરના નેજા સાથેની શોભાયાત્રા નીકળી હતી. ડીજે સાઉન્ડ સાથે નીકળેલી શોભાયાત્રામાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાડા ત્રણ દિવસના ઉત્સવ દરમિયાન નેજો ચડાવવાની વિધિ, દેગ ચડાવવાની વિધિ, આરતી, આખ્યાન, પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે.